જો મંદિર ન જઈ શકાતું હોય તો આ ત્રણ જાદુઈ શબ્દ અવશ્ય બોલો, શિવજી દરેક ઈચ્છા પૂરી કરશે. અનેકવાર એવું બને છે કે કોઈને કોઈ કારણસર ઈચ્છા હોવા છતાં મંદિર જઈ શકાતું નથી. આવામાં તમે એક કામ કરી શકો છો, તેનાથી તમને મંદિર જવા બરાબર ફળ મળશે. શિવ પુરાણમાં તેના વિશે જણાવવામાં આવ્યું છે. હિન્દુ ધર્મમાં દેવી દેવતાઓની પૂજા કરવાનું વિશેષ મહત્વ છે. કેટલાક લોકો જીવનમાં અનેક પ્રકારની સમસ્યાઓથી છુટકારો મેળવવાની સાથે સાથે સુખ સમૃદ્ધિ માટે દેવી દેવતાઓની પૂજા કરે છે. કોઈ શાંતિ અને આશીર્વાદ માટે ભગવાનને પૂજે છે. ઘરમાં દેવી દેવતાની પૂજા કરવાની સાથે સાથે પોતાના આરાધ્યના મંદિરે પણ જાય છે. મંદિર જવાથી સારા મનોભાવ પેદા થવાની સાથે સાથે શરીરમાં સકારાત્મક ઉર્જાનો પ્રભાવ પણ વધે છે. તમારા વિશ્વાસની શક્તિથી જ સમૃદ્ધિ, સુખ, શાંતિ અને કલ્યાણની પ્રાપ્તિ થાય છે. અનેકવાર એવું બને છે કે કોઈને કોઈ કારણસર ઈચ્છા હોવા છતાં મંદિર જઈ શકાતું નથી, તો એવામાં બોલો આ ત્રણ શબ્દ. જો તમે કોઈ કારણસર મંદિર જઈને આરાધ્ય ભગવાનના દર્શન ન કરી શકો તો આવામાં જો કોઈ અન્ય વ્યક્તિ શિવજીને જળ ચડાવવા માટે જઈ રહી હોય તો તમે બસ પૂરી શ્રદ્ધાથી શ્રી શિવાય નમસ્તુભ્યમ મંત્ર ઉચ્ચારો. શિવપુરાણ મુજબ તમારા દ્વારા બોલવામાં આવેલ આ મંત્ર તે લોટામાં લઈ જવાયેલા જળમાં તરંગ પેદા કરે છે. આવામાં જ્યારે તે વ્યક્તિ મંદિરમાં જઈને જળ ચડાવશે તો તેનું શુભ ફળ તમને પણ જરૂર મળશે. ભગવાન શિવના આ મંત્રનો જાપ કરવા માત્રથી તમને ફળ મળી શકે છે. આ મંત્રનો અર્થ છે, હે શિવ, મારા નમસ્કાર સ્વીકાર કરો. શિવપુરાણ મુજબ આ મંત્રના જાપથી સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. શ્રી શિવાય નમસ્તુભ્યમમાં શું ખાસ છે? શિવપુરાણના 23મા અધ્યાયના 7મા શ્લોકમાં શ્રી શિવાય નમસ્તુભ્યમ મહામંત્ર વિશે વિસ્તારપૂર્વક જણાવવામાં આવ્યું છે. શ્રી શિવાય નમસ્તુભ્યમ મુખમ વ્યાહરતે યદા તન્મુખમ પાવનમ તીર્થમ સર્વ પાપ વિનાશમ. તેનો અર્થ છે, જે વ્યક્તિ નિયમિત રીતે શ્રી શિવ નમસ્તુભ્યમ મંત્રનો જાપ પોતાના મુખથી કરે તો મુખ પાવન તીર્થો સમાન પવિત્ર થાય છે. આ સાથે જ તેને તમામ પાપોમાંથી મુક્તિ મળે છે.
શિવ પુરાણ જ નહીં, પરંતુ લિંગ પુરાણ, સ્કંદ પુરાણ ઉપરાંત અનેક અન્ય પુરાણોમાં આ મંત્રનો ઉલ્લેખ અને તેના લાભ વિશે જણાવવામાં આવ્યું છે. લિંગ પુરાણ મુજબ ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે 33 કોટી દેવતાઓ પણ આ મંત્રનો જાપ કરે છે. હર હર શંભુ, જય મહાદેવ. આવી જ ધાર્મિક, આધ્યાત્મિક તેમજ પૌરાણિક વાતો સાંભળવા માટે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you.